આજે બનાવવાના છે પુડલા. તો હું તમને આજે Recipe આપીશ. ઓલા મહિકાના આવે છે ને પુડલા ફેમસ, આપણે એવા બનાવવાના છે. તો Mahikanapudla આપણે બનાવવાના છે. તો વિડીયોના એન્ડ સુધી જોતા રહેજો. આપણે આજે Recipe આપવાની છે મહિકાના પુડલાની. હે ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. તો જો સવારના કેટલા 9 વાગી ગયા છે. તો કેમ છો બધા, મજામાં? I hope everyone is all good. અને આજે તો છે ને આવડા કામ કરે ને પાછળ, એને આખી રાત કામ ચાલુ રાખ્યું છે, સુવા જ નથી દીધા આ લોકોએ. આખી રાત એટલું કામ કરે ને કે સુવા જ નથી દીધા. અને આજે છે ને પ્રાશીભાઈ સૂતો છે, એટલે મમ્મી ને પપ્પા જો અંદર બેઠા છે. જો મમ્મીની ડ્યુટી હિંચકાવાની, પપ્પા ફોનમાં કંઈક જોવે છે. પપ્પા ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આજ કા સુવિચાર સુના દીજીએ.
આજનો સુવિચાર છે, જે સમજે છે એને છોડશો નહીં અને જે ન સમજે એને સમજાવશો નહીં.
સરસ, જો કેટલો સરસ કીધો. સમજાવવાનું નહીં, મતલબમાં ન સમજે ને જવા દેવાનું.
હમ. હા.
તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો આપ શ્લોક સુના દીજીએ.
ન તદ્ભાસયતે સૂર્યો ન સંસાકો ન પાવક, યદ્ગત્વા ન નિવર્તન્તે તદ્ધામમ પરમં મમ.
સરસ, જો અહીંયા જો હિંચકાવાનું કામ ચાલુ જ કા મમ્મી?
હવે સુઈ તો સુતો જ રહ્યો છે બિચારો.
આજ તો કેટલા 6:30 નો આવ્યો હતો ને હાલામાં, 6:30 થયા હતા.
હા, 6:30 એ કરતો હતો જો.
એ શું થયું ખબર? આ ટિફિનની આપણે સીટી વગાડી કે નહીં,
મને જો એટલે જાગી ગયો, કેમ એ કરવા માંડ્યો સીધો. એટલે દરવાજો બંધ હતો, દરવાજો બંધ હતો,
એ સીટી વાગી ને આની, એટલે મને એમ થયું કે હાર્દિકનો હાથ બાત કદાચ આમ હોય ને તો અડી ગયો હશે એમ.
દબાઈ ગયો.
તે પછી જ ખબર પડી ઠીક હા આજ આપણે સીટી બહાર વગાડીને એટલે.
મેં કીધું રોવા માંડ્યો, દોડા ગઈ કેમ આ રોવા માંડ્યો કીધું. તો કે સીટી વાગી ને મમ્મી એટલે
હા, તો એવું છે. અમારે સિટીથી બહુ બીવે, સિટીથી ન બીવે એવું કંઈક હોય ગયો તો કંઈક આમ કરવી. મમ્મી રોવા કેવો મંડે પણ, અને પાછ કેવો જોરદાર, આમ આંખમાં બે આંખમાં આહુડા આવી જાય એટલો બધો રોવે એમ.
તરત પણ રોવા મળે. અને નહીં ભરૂચમાં હોય તોય પાછો.
હા, ઊંઘમાં હોય તોય તે કાલે તે હાલામાં હતો ને તમે સીટી વગાડી હતી ને જોવો ને.
હા, દરવાજો બંધ હતો,
હા, બંધ હોય ને દરવાજો તો એ રોવા જ મંડે, ખબર નહીં કેમ એમ.
એને ખબર પડી
કોઈકને ખબર હોય કે સીટી વાગે તો કેમ રોવે, ન રોવે કેમ કરવું તો કેજો. અમારે સીટી વાગે ડર કેમ કાઢવો ને એ કાંઈ ખબર નથી પડતી.
ડર કેમ કાઢવો
એ તો જો કે મોટો થશે એમ જાતે જાતે નીકળી જ જશે, પણ આ તો વાત થાય છે કે આ અત્યારે હા પછી તો ખબર પડે.
પછી ખબર પડે ને એને, પછી એને ખબર પડે કે આ તો સીટી વાગે છે એમ.
હા
અત્યારે તો એને ખબર ન હોય ને કે આ સીટી છે કે શું છે એમ.
હા, તો જો એવું છે.
એટલે ઘણા છોકરાઓ રોવે.
હા, તો ચાલો આપણે નાસ્તા પાણી કરીને મળીએ. અહીંયા જો પ્રાશિવભાઈ જાગી ગયા છે. હું ભૂ પીવે છે મારો દીકરો, ભૂ પીવે છે. એ ટોયઝ ટોપલી જોઈ ગયો છે.
હાલે હાલે નહીં.
લઈ લો.
એ વીખું બધું જાગીને સીધું દ્રમમાં મંડવાનું કા મમ્મી?
હા, એ જો એ કાંઈ ધ્યાનમાં ન આવે ને.
એ ઘા કરશે હમણાં. બોલ તો એને એટલો ગમે ને જો ગયો.
હા,
એમ પ્રાશિવ બહુ ગમે તને બોલ. પ્રાશિવ એ દીકુ એ હવે બોલ લેવા જશે એવું લાગે.
ક્યાંય ઘા કરી.
જા લઈ આય, જા ઈ બોલ લઈ આય, જા ઓલો બોલ લેતો આય.
ચાલી આવો બટા.
એ સવારે ઉપડી હવે કા મમ્મી? એ બે ગઈ.
પાછળ તો જા બટા, લઈ આવો. જા બોલ લઈ આવો.
બોલ લઈ આય જા દીકુ. એ જાશે હો હવે લેવા. હવે તો આપણે ગમે ત્યાં કામ કરતા હોય ને તો ન્યાય પોગી જાય.
ટપક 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 કરતું.
કિચનમાં હોય કે રૂમમાં હોય, ગમે ત્યાં હોય ને તો ટપ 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 કરતો હાલવા જ મંડે સીધો, હે ને મમ્મી?
હા, હવે તો બેસે જ દઈ ગયા નીચે.
હા જો
લઈ આવો, જાઓ દીકુ, બોલ લઈ આવો. ચાય રેડી.
આ કેવી કરી જો પ્રાશિવ, આઈસ કરો, આઈસ આઈસ. કેવો બેસી ગયો. મમ્મી આપણે બપોરની રસોઈમાં શું બનાવશું?
આજે તો એવો વિચાર છે કે ચણા લોટના પુડલા બનાવીને
તો જો મમ્મીને વિચાર છે ચણાના લોટના પુડલા બનાવવાનો, અને હાર્દિક કાંઈ પુડલા ખાતા નથી એટલે કાંઈ સાંજે બનાવવાના થાય નહીં.
ટમેટા લાવીશું ને એટલે.
ભજીયા ખાય પણ પુડલા કાંઈ ખાય નહીં. હાથી જો આવી ગયો છે. હાથી હાથી એ ટોયઝની ટોપલી છે ને વીકશે. અને આપણે આજે બનાવવાના છે પુડલા. તો હું તમને આજે Recipe આપીશ. ઓલા મહિકાના આવે છે ને પુડલા ફેમસ, આપણે એવા બનાવવાના છે. તો Mahikanapudla આપણે બનાવવાના છે. તો વિડીયોના એન્ડ સુધી જોતા રહેજો. આપણે આજે Recipe આપવાની છે મહિકાના પુડલાની, તો જોતા રહેજો. તો જો આપણે રાજકોટના મહિકા ગામના ફેમસ આપણે જે પુડલા બનાવવાના છે ને, તો એની તૈયારી જો આપણે કરી લીધી છે. ટમેટાને ખમણીને લઈ લીધા છે, ડુંગળી ખમણેલી છે, આદુ, મરચાં અને લસણ, અહીંયા લીલું લસણ છે, અહીંયા જો આ પાલક અને ધાણા, રૂટીન મસાલા અને મરી, આટલી વસ્તુ લેવાની છે અને મસ્ત પુડલા બનાવવાના છે. તો ચાલો હું તમને બતાવું. તો જો આપણે છે ને બનાવવાના છે ને પુડલા, તો આપણે પહેલાં આ ટમેટાની ખમણેલું છે એ લઈ લેવાનું બધું. પછી કાંદા એને તે આપણે ખમણી લીધા છે એ લઈ લેવાના. પછી આદુ, મરચાં અને લસણ, જો આદુ, મરચાં, લસણ લઈ લેવાનું. આમાં છે ને આપણે 7 થી 8 લીલા મરચાં લીધા છે, 1 થી 1.5 ઇંચ જેવો આદુનો ટુકડો લીધો છે અને 7 થી 8 કળી લસણ લીધું છે. અને જો લીલું લસણ લેવાનું છે તો લીલું લસણ નાખી દઈએ. લીલું લસણ તો આશરે કેટલું 50 ગ્રામ છે. અને હવે મેઇન આપણું આ પાલક અને ધાણા, તો એ લઈ લેવાના છે. મસ્ત આપણે જો ચાળણીમાં ધોઈ નાખ્યા હતા.
અને આ બધું છે ને પહેલાં મિક્સ કરી દેવાનું, પછી એમાં સમાઈને એટલો ચણાનો લોટ નાખવાનો. મરી પાવડર અડધી ચમચી જેવો મરી પાવડર લઈ લેવાનો. મીઠું, હળદર, હળદર બહુ ઓછી નાખવાની, કારણ કે ચણાનો લોટ એમાંય તે પીળો હોય એટલે કાંઈ બહુ જરૂર નહીં હળદરની. અને ધાણા જીરું 2 ચમચી જેવું ધાણા જીરું નાખી દેવાનું. અને હવે છે ને આ બધું મિક્સ કરી અને પછી આપણે અંદર જેટલો ચણાનો લોટ સમાય ને એટલો નાખતો જવાનો. પહેલાં હું મિક્સ કરી નાખું ને પછી તમને બતાવું. તો જો અહીંયા છે ને આપણે આ બધું મિક્સ કરી નાખ્યું છે. પાલક, ધાણા, બધી વસ્તુ જે આપણે હમણાં એડ કરી ને બધું મિક્સ થઈ ગયું છે. હવે આમાં લોટ આપણે નાખતા જઈએ. તો જો ચણાનો લોટ અમે લઈ લીધો છે મસ્ત, અમારા ઘરના ઘરના ચણાની દાળ છે એનો છે લોટ. હજી 2 દિવસ પહેલાં મમ્મીએ ઘંટી ચાલુ કરી ને ત્યારે જ દળો હતો, હે ને મમ્મી?
હા હા.
જો મમ્મી શૂટ કરે છે મારું, એ કે લે હું તને શૂટ કરી દઉં. જો આની અંદર સમાય ને એટલો લોટ નાખતો જવાનો, પછી જરૂર પડે તો પાણી નાખવાનું. આપણે ટમેટાની ગ્રેવી આપણે ખમણ્યા હોય એટલે એનું લિક્વિડ ફોર્મ થયું હોય, પાલકમાંથી પાણી છૂટે એટલે આમાં નાખતું જવાનું. પછી એવું લાગે કે આપણે જરૂર છે પાણીની તો નાખવાનું, નહીંતર આમ નામ જ ટેસ્ટી લાગે. આપણે કેટલા 10 થી 12 જેટલા ટમેટાની ખમણીને લીધા હતા. તો ચાલો બેટર બની જાય ને પછી બતાવું તમને. તો આપણું મસ્ત બેટર રેડી થઈ ગયું. જો બતાવો મમ્મી, આમાં કેટલું સરસ થયું. જો આવું રાખવાનું બેટરને. તો ચાલો આપણે પુડલા ઉતારી લઈએ ને મમ્મી.
ઉતારી લો, ઉતારી લો, સરસ મજાના.
હા, જો એના માટે લોખંડની લોઢી લીધી છે અને થોડુંક ઓઇલથી ગ્રીસ કરી દઈએ. મસ્ત નાના નાના ઉતારવાના. પછી આપણે મમ્મીને છે ને ટેસ્ટ કરાવીએ કેવાક બન્યા છે કે છે. આપણે મહિકાના પુડલા છે ને લોકો હાથથી મમ્મી આવી રીતે આમ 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 કરે પાથરે, પણ આપણને તો મને તો હાથથી નથી ફાવતા, હું તો આવી રીતે આનાથી જ તે ચમચાથી જ કરું.
હમ હમ. હા હા.
તો ચાલો બધા Mahikanapudla ખાવા. બધી બાજુ આવી રીતે તેલ લગાવી દઈએ, એક ડીશ પણ લઈ લઈએ. પછી આપણે મમ્મીને ટેસ્ટ કરાવીએ આપણો પુડલો કેવો બન્યો છે.
<laughs>
કા મમ્મી?
મમ્મીને બહુ પુડલા ભાવે છે ને એટલે.
મમ્મીએ યાદ કરાવ્યા કે પુડલા હું પ્રાશિવ હાટું બનાવતી હોઉં ને, એટલે પ્રાશિવનું જો આપણે રાખવાનું ભૂલી ગયા, મરચાવાળું કરી નાખ્યું બધું.
હા,
પ્રાશિવનું મરચા વગરનું બનાવીએ એટલે એ ખાઈ લે અને એને બહુ ભાવે છે.
યાદ ન આવ્યું.
એ મમ્મી જેવો થયો છે.
એવો જ છે મારે જેવો.
પુડલા ને ભજીયા ને દાદા ને એ બધાને બહુ ભાવે, એટલે એના જેવો થયો છે પ્રાશિવ. જો મસ્ત ઉઠલી ગયો. જો હમણાં મમ્મી આપણને બની જાય ને એટલે ટેસ્ટ કરીને કહેશે કેવો બન્યો. હે મમ્મી?
હા હા, બની જાય પછી ટેસ્ટ કરી જોઉં કેવો બન્યો છે.
પછી પપ્પાને તે આપણે રિવ્યુ પૂછીશું કેવા બને છે પુડલા.
હમ.
હું પ્રાશિવ હાટું રોજ બનાવું ને ક્યારેક ક્યારેક થોડાક દિવસે ને થોડાક દિવસે, તો મમ્મી કહે કે બહુ સારા બને છે, એ કે બનાવીને કે એક દિવસ એમ. એવું છે. જો આપણે થોડુંક તેલ નાખી દઈએ ઉપર.
ઓ નો, વળી ગયો આપણો પુડલો. કેવા બને છે પુડલા કમેન્ટ કરજો, હે ને મમ્મી? કોઈ કોમેન્ટ નથી કરતું કેવા બને છે, તો કોમેન્ટ કરો ને તો અમને મજા આવે.
હા, તો
જો જો મમ્મી બતાવો આપણો પુડલો કેટલો સરસ બને છે. હવે આપણે મમ્મીને રિવ્યુ પૂછીએ. ચાલો આપણે ગેસ બંધ કરી દઈએ પહેલા. લાવો મમ્મી ફોન. જો ચાલો મમ્મી ટેસ્ટ કરશે હવે કેવો બન્યો છે. આના રે મમ્મી મહિકામાં તો છે ને ટમેટાની ચટણી બનાવે. આપણે ખાવું હોય ને તો ટમેટાની સોસ હારે ખાવાનું, અને એમનામ ભાવે તો એમનામ, અને સલાડ.
હા, હા, તે કાંઈ આપણે શું સારી ખાશે. મને તો એમના ભાવે, મને તો કાંદાનું સલાડ હોય ને એને હારે ભાવે. આ તે શિયાળામાં મજા આવે,
હા હા. તો જો મમ્મી ટેસ્ટ કરે છે કેવો બન્યો પુડલો, એ કેવો બન્યો છે? મસ્ત બન્યો છે.
મસ્ત
તો વાંધો નહીં. જો મમ્મીને પુડલો ભાવી ગયો છે, હવે આપણે તે ટેસ્ટ કરી લઈએ ને પ્રાશિવ સૂઈ ગયો છે ને ત્યાં મમ્મીને જમાડી દઈએ, હે ને મમ્મી?
ટેસ્ટ.
એટલે શું છે કે પછી એક જણાને તો રાખવો જ પડે એને, તો પછી પપ્પા રાખે તો એક એકને આમાં તો જમવાનું હોય, કાંઈ આ કરીને તો મૂકી ન દેવાય. એટલે ચાલો આપણે મમ્મીને જમાડી લઈએ પછી મળીએ. આપણે અહીંયા છે ને જમવા બેસી ગયા છીએ. જમવામાં તો જોયું એમ પુડલા છે ને કાંદા ટામેટાનું સલાડ છે ને અહીંયા મમ્મી જો મને કહે કે હું તને પુડલા ઉતારી દઉં. મમ્મી મારા માટે પુડલા ઉતારે છે. એ કે તે મને જમાડી દીધી તે લાઈ કે હું તને ગરમા ગરમ પુડલા કરીને ખવડાવું એ કે. એટલે જો મમ્મી પુડલા કરે છે, હું પુડલા ખાઉં. ચાલો તમારે બધાને પુડલા ખાવા હોય તો આવી જાઓ પુડલા ખાવા. આપણે તો જમી લીધું અને અહીંયા જો પપ્પા આવી ગયા છે. પપ્પા જો પુડલો લઈને બેસી ગયા છે. કેમ છે પપ્પા પુડલા?
બહુ સરસ પુડલા છે.
સરસ બન્યા છે?
હા,
તો જો પપ્પાએ તો રિવ્યુ આપ્યો છે, મસ્ત પુડલા બન્યા છે.
શિયાળામાં મજા આવે ખાવાની પુડલા.
શિયાળામાં મજા આવે અને પાલક ને એવું બધું હોય. આમ આપણે જ્યુસ ને એવું ન પીએ પાલકનું, પણ આ રીતે ખાઈ લેવાની એમ.
હા, હમ, હા, મજા આવે.
મમ્મી છે ને નીચે ટેમ્પાવાળાએ સાથ પાડ્યો ને કે ધાણા મેથી ને એવું, તો મમ્મી કે લાય હું ફટાફટ લઈ આવું. જો મમ્મી લઈ આવ્યા છે કેટલા બધા ધાણા, હે ને મમ્મી? કેટલા લાવ્યા જો?
20 રૂપિયાનો પૂળો, જો આવડો મોટો
કેટલો મોટો પૂળો હતો. કિલો ધાણા હશે મમ્મી?
કિલો ઉપર હશે. જો ને આટલા વીણા ને
હે ને? જો અહીંયા આટલા વીણી નાખ્યા છે અને અહીંયા જો હજી મમ્મીના હાથમાં છે.
કિલો ઉપર છે.
અને આ જો આદુ લાવ્યા છે. આદુ જો કેટલું મસ્ત છે. મમ્મી આપણે આદુનું શું બનાવવાનું છે?
આપણે છે ને ચાનો મસાલો બનાવવો છે.
હા જો તો છે ને આપણે આદુમાં ક્યાં આદુનો ચાનો મસાલો બનાવવાનો છે. તમને કોઈને મસાલો બનાવતા ન આવડતું હોય કે એવું હોય તો કોમેન્ટ કરજો, તો ચાનો મસાલો બનાવીએ તો એ પણ અમે તમને વિડીયોમાં બતાવીશું. બરાબર ને મમ્મી?
હા, જો ન ખબર હોય કે કેવી રીતે બનાવે છે તો આપણે Recipe બતાવશું.
હા, શું શું અમે એડ કરીએ છીએ ચાના મસાલામાં એ બધું અમે બતાવશું એમ. અને અત્યારે પ્રાશિવ છે ને જાગ્યો અને મમ્મીના ધાણા લઈને આવવું અને પ્રાશિવનું જાગવું. એટલે પપ્પાને કીધું આને લઈને તમે નીચે ઘડીક જાઓ ને તો અમે ફટાફટ ધાણા વીણી નાખીએ એમ. મમ્મીને એમ હતું પ્રાશિવ સૂતો છે ને હું ફટાફટ ધાણા લઈ આવું ને આવીને વીણી નાખવી આપણે એમ. પણ પ્રાશિવ તો મમ્મી ઉપર ધાણા લઈને પોઈગાય નહીં, ત્યાં પ્રાશિવ જાગી ગયો હતો.
જાગી ગયું
એટલે પછી પપ્પાને કીધું કે તમારે લઈને ઘડીક વાર નીચે આંટો મરાવો ને તો પછી હું મમ્મી ધાણા વીણી નાખીએ એમ. તો જો મમ્મી ફટાફટ ધાણા વીણવા માંડ્યા છે મમ્મી.
આવે ને જાય ને એમ.
હા, તો જો આટલા વીણાઈ ગયા છે, તો ફટાફટ ચાલો અમે બે થઈને ધાણા વીણી નાખીએ. અને તમને ચાના મસાલાની Recipe જોતી હોય તો કોમેન્ટ કરજો નીચે કે ચાના મસાલાની Recipe આપજો, તો તમને જરૂરથી અમે Recipe આપીશું. તો ચાલો હવે છે ને સાંજની રસોઈ બનાવવાની છે. રસોઈમાં કાંઈ નહીં, ખાલી ભાખરી અને રોટલી બનાવવાની છે. બપોરે આપણે પુડલા બનાવ્યા હતા તો બેટર થોડુંક પડ્યું છે, તો મમ્મીને અને પપ્પાને પુડલા ખાવા છે મમ્મી?
પુડલા તે હો.
હા, તો જો એ લોકોને પુડલા ખાવા છે, મારે ચા અને ભાખરી ખાવી છે અને હાર્દિક માટે શાક રોટલી કરવાની છે. તો ચાલો મળીએ પછી. જો આપણે સાંજનું જમવાનું બેસી ગયા છીએ. સાંજના જમવામાં તમને કીધું એમ ભાખરી, ચા, આ જો ભરેલી કેરી છે, આખી કેરીનું અથાણું. અહીંયા મિસ્ટર હાર્દિક.
કેમ છો બધા, મજામાં ને?
મજામાં હો. તો જો જમવામાં એને શું લીધું છે? રીંગણનું શાક ચોળીને લીધું છે અને ચોળીને ખાવું હતું ને તો ચોળી દીધું, છાશ, મૂળો. અને મમ્મી જો અહીંયા પુડલા બનાવે છે ને મમ્મી?
બપોરે બેટર વધ્યું હતું ને થોડું.
જો પુડલો બહુ મસ્ત મમ્મી બનાવે છે અને પુડલા ખાવાના થાય ને મમ્મી?
ભાવે વધારે એટલે મને.
હા, તો જો એને પુડલા ખાવાના છે ને આપણે ચા ને ભાખરી ખાવાની છે. તો જો આ વિડીયોનો એન્ડ આપણે અહીંયા જ કરીશું. તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમારા ફોનમાં જલ્દીથી આવી જાય. Bye bye.